રાજ્યભરમાં આકરી ગરમીની અસર છે. સવારથી તાપમાનનો પારો ઉંચકાયો. સવારે નવ વાગે પારો ત્રીસ ડિગ્રીને પાર પહોંચ્યો. બનાસકાંઠામાં સવારે નવ વાગ્યે ચોત્રીસ ડિગ્રી આ પારો પહોંચ્યો છે. રાજકોટમાં ત્રીસ ડિગ્રી આસપાસ તાપમાન, બોટાદમાં પાંત્રીસ ડિગ્રી તાપમાન, અમદાવાદમાં તેત્રીસ અને ગાંધીનગરમાં ચોત્રીસ ડિગ્રી આસપાસ તાપમાન. વધુ માહિતી સાથે સંવાદદાતા દિવ્યા ચૌહાણ અમારી સાથે જોડાયા છે. જી દિવ્યા, ક્યાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે, ક્યાં કેટલું તાપમાન?
જુહી, રાજ્યભરમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ પડી રહ્યો છે ત્યારે અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ આજે આપવામાં આવ્યું છે. તો બીજી તરફ પાંચ એવા વિસ્તારો છે કે જ્યાં હીટવેવની આગાહીનું અનુમાન છે, જે રાજ્યના હવામાન તરફથી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં અમદાવાદમાં વહેલી સવારે એટલે કે અત્યાર સુધીમાં નવ વાગ્યાથી તેત્રીસ ડિગ્રી તાપમાન પહોંચી ચૂક્યું છે. ગાંધીનગરમાં ચોત્રીસ ડિગ્રી, તો વલસાડમાં તેત્રીસ, પોરબંદરમાં બત્રીસ અને જૂનાગઢમાં પણ હીટવેવની આગાહીના પગલે વહેલી સવારથી તેત્રીસ ડિગ્રી તાપમાન નોંધાઈ રહ્યું છે. ભાવનગરમાં પાંત્રીસ, જ્યારે સુરેન્દ્રનગરમાં છત્રીસ ડિગ્રી તાપમાન વધી રહ્યું છે. જે પ્રકારે કલાકો વધી રહ્યા છે તે જ પ્રકારે તાપમાનના પ્રમાણમાં પણ સતત વધારો છે તે નોંધાઈ રહ્યો છે અને અમદાવાદ શહેરથી લઈને કેટલાક વિસ્તારોમાં આજે ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે તેવું અનુમાન પણ કરવામાં આવી રહ્યું છે. સાથે જ હવામાન નિષ્ણાંતના અનુમાન પ્રમાણે પણ ગરમીનો પારો સતત વધવાનું અનુમાન કરાયું છે. જ્યારે હવામાન વિભાગ તરફથી પણ સાત દિવસ સુધી ગરમીનો પ્રકોપ આ જ પ્રકારનો રહેવાનું અનુમાન કરવામાં આવ્યું છે. જ્યાં હીટવેવની આગાહી આપવામાં આવી છે ત્યાં વહેલી સવારથી જ કાળઝાળ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. તો શહેરીજનોને થી લઈને તમામ લોકોએ હીટવેવથી બચવા માટેની અપીલ છે તે SandeshNews દ્વારા પણ કરવામાં આવી રહી છે. અલગ અલગ વિસ્તારોમાં કલાકોની સાથે ગણતરીના મિનિટો બાદ ગરમીનો પારો સતત વધી રહ્યો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર દિવ્યા. તો આ છ તસવીરો આપની ટીવી સ્ક્રીન પર કે જ્યાં અમદાવાદ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, ભુજ આ તમામ એ જિલ્લા કે જ્યાં સતત ગરમી ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી આસપાસ છે અને ભર બપોરે કામ વગર લોકોને ઘરની બહાર ન નીકળવા માટે પણ સૂચના આપવામાં આવી છે. લગભગ લગભગ ચાલીસથી પિસ્તાલીસની વચ્ચેનું આ તાપમાન કે જેના કારણે હીટવેવની આગાહી પણ કરવામાં આવી છે. અમદાવાદ સહિતના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌથી વધુ વાત કરીએ તો અમદાવાદ, ડીસા, સુરેન્દ્રનગર આ તમામ જગ્યાઓ પર ગરમીનો આંકડો સતત વધતો દેખાઈ રહ્યો છે.